Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક એનો એકસો ને ત્રણમો અધ્યાય, તેની બીજી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, રે મારા આત્મા, યહોવાને સ્તુત્ય માન, તેમના સર્વ ઉપકારો તું ભૂલી ન જા. હિન્દી અનુવાદમાં લખ્યું છે, હે મેરે મન, યહોવા કો ધન્ય કહ ઓર ઉસકે કિસી ઉપકાર કો ન ભૂલના. વાલાઓ, જીવનમાં બીજી બધી બાબતને ભૂલી જશો તો એક સમય ચાલશે, પરંતુ ઈશ્વરના ઉપકારોને આપણે કદી ન ભૂલીએ. માણસ પોતાના જીવનમાં જે બાબતો ખરેખર ભૂલવા જેવી છે કે કોઈક બાબતોને જતી કરવી, કોઈકને માફ કરી દેવા, પ્રભુના પ્રેમમાં ફરીથી એ બાબતોને એક જીવનમાં નવું સ્થાન આપવું, ત્યારે એ બાબતોને ધ્યાનમાં ન લેતા એવી બાબતોને તે યાદ રાખે છે કે જે નકામી છે. અને ઈશ્વરે માણસના જીવનમાં જે કાર્યો કર્યા છે, જે ભલાઈઓ કરી છે, એ બાબતોને તે સરળતાથી ભૂલી જાય છે. વાલાઓ, આપણી પાસે એક ધન્યવાદી હૃદય હોવું જોઈએ ઈશ્વરે જે ઉપકારો આપણા હકમાં કર્યા છે એના માટેનું. હમણાં જ જસ્ટ હું હૈદરાબાદથી જ્યારે પાછો વ્યારા આવ્યો ત્યારે મારી દીકરીના માટે અમુક ચોકલેટ ને એવી બાબત એના માટે લઈ લઈને આવેલો. જ્યારે મેં તેને એક ગિફ્ટ આપી ત્યારે એણે કમસે કમ પચાસ વખતની ઉપર thank you daddy, thank you daddy, thank you daddy એવી રીતે બાબત કહી અને થોડી થોડી વારે પાછું એ ફરીથી thank you કહે. ત્યારે મારા આત્માની સાથે પરમેશ્વરે વાત કરી. પ્રભુના આત્માએ મારી સાથે વ્યવહાર કર્યો અને તેમણે મને એ બાબત જણાવી કે આ બાળકની પાસે એક કેવું ધન્યવાદી હૃદય છે. એ બાળક જ્યારે મને thank you કહી રહેલું ત્યારે મને પણ ઘણો આનંદ થયો કે તેની પાસે એક કેવું ગ્રેટિટ્યૂડવાળું હૃદય છે.
વાલાઓ, આપણા ઈશ્વર આપણા હકમાં કેટલા બધા કામ કરે છે. આપણને તે સંભાળે છે, સાચવે છે, આપણી જરૂરિયાતો પૂરી પાડે છે, આપણને આશીર્વાદ આપે છે. તેની કૃપાને લીધે આપણો નાશ થયો નથી. ત્યારે આપણે કેટલી વાર પ્રભુનો આભાર માનીએ છીએ? તેમણે આપેલા જીવનને માટે આપણે કેટલો આભાર માનીએ છીએ? વાલાઓ, ઈશ્વરે આપેલા આશીર્વાદોની અવગણના પણ ન કરીએ અને તેમણે આપેલા આશીર્વાદોને ભૂલી પણ ના જઈએ. આપણે પણ પ્રભુની આગળ એક ધન્યવાદી હૃદય રાખીએ. ઘણા વર્ષો પહેલા જ્યારે જીવનમાં પ્રથમ વખત મને ફ્લાઇટમાં બેસવા માટેનો મોકો મળ્યો, કારણ કે મેં તો મારું જીવન ઘણી મુશ્કેલી અને ગરીબીમાંથી પસાર કર્યું હતું, અને જ્યારે ઈશ્વરે એક સમય મારા જીવનમાં એ મને મોકો આપ્યો, પ્રથમ વખત મારો જ્યારે અનુભવ હતો, ત્યારે જ્યારે બારીમાંથી ફ્લાઇટમાંથી નીચે જોયું, ત્યારે એ બાબતોને લઈને એ ઊંચાઈઓ પરથી મેં પરમેશ્વરની આગળ આંસુઓની સાથે તેમનો ધન્યવાદ કર્યો. હું એટલી ઊંચાઈઓ પર રહીને પ્રભુ આગળ રડતો હતો મારા આત્માની અંદર, અને એ આંસુ એ તો ધન્યવાદના આંસુ હતા, ખુશીના આંસુ હતા કે પ્રભુ, તમે અમારા માટે આજે કામ કર્યું છે, એના માટે મેં યોગ્ય નથી. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણે હંમેશા પ્રભુની આગળ એક ધન્યવાદી હૃદય લઈને ચાલવાનું છે, ત્યારે તો પ્રભુ આપણને વધારે તેની કૃપા દેખાડશે. આપણો પ્રભુ આનંદિત થશે કે જ્યારે આપણે એક ધન્યવાદી હૃદય લઈને પ્રભુને મહિમા આપીશું. બાઇબલમાં દસ કોળિયાઓને સાજા કરવામાં આવ્યા, પરંતુ નવ ચાલ્યા ગયા અને એક વ્યક્તિ રસ્તામાંથી પાછો ઈસુની પાસે ધન્યવાદી હૃદય લઈને આભાર માનવાને માટે આવ્યો. ત્યારે પ્રભુએ કહ્યું, દસેને સાજા કરવામાં આવ્યા, તો બાકીના નવ ક્યાં છે? એક જ વ્યક્તિ પાછો ફર્યો કે જેની પાસે ધન્યવાદનું હૃદય હતું. ભલાઓ, આપણે સ્વાર્થી ના બનીએ, આપણે અવગણના ના કરીએ, પરંતુ ધન્યવાદી હૃદય લઈને પ્રભુની સાથે ચાલીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમે મારા હકમાં જે જે કામો કર્યા છે, જે જે આશીર્વાદો તમે અમને આપ્યા છે, જે ભલાઈઓ તમે અમને દેખાડી છે, બધી બાબતો માટે તમારો આભાર પ્રભુ. તમે કરેલા દરેક ઉપકારોને માટે હું તમને મહિમા આપું છું, ધન્યવાદ આપું છું. Thank you Father, thank you Lord Jesus, thank you Holy Spirit. અમારા માટે તમે જે જે કામ કર્યા છે તેના માટે પ્રભુ ઈસુમાં ધન્યવાદ. આમીન. May God bless you. Have a blessed day. Shalom.